હેલો નમસ્કાર મિત્રો, H M S Kitchen Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાત્રા આમ તો ઘણી અલગ અલગ રીતે બનતા હોય છે, પણ મિત્રો જે ટ્રેડિશનલ રીતે ગુજરાતી પાત્રા બને છે ને એની તો વાત જ કંઈક અલગ હોય છે. તો ચાલો મિત્રો, આજે આપણે એકદમ પરફેક્ટ ટ્રેડિશનલ ગુજરાતી ફરસાણ અને દરેક ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ એવા ગુજરાતી ફરસાણ પાત્રા બનાવીશું. મિત્રો, સામાન્ય રીતે પાત્રા અળવીના પાનમાંથી બનાવવામાં આવતા હોય છે, જેનો પોતાનો કંઈ ટેસ્ટ હોતો નથી, પણ જો તમે તેમાંથી પાત્રા બનાવીને ખાઓ ને તો એકદમ સરસ ટેસ્ટફુલ લાગે છે. અને મિત્રો, આ વિડીયોમાં પાત્રા બનાવવાની એકદમ પરફેક્ટ રેસીપી તમારી સાથે શેર કરેલી છે, જે ફોલો કરી મિત્રો તમે પાત્રા બનાવશો એટલે તમારા પાત્રા એટલા સરસ ટેસ્ટફુલ તૈયાર થશે કે તમને તેનો સ્વાદ યાદ રહી જશે. તો ચાલો મિત્રો, બધી ટિપ્સ અને ટ્રીક સાથે દરેક ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ એવા ગુજરાતી ફરસાણ પાત્રાની રેસીપી શરૂ કરીએ.
મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે.
તો હવે સૌથી પહેલાં દરેક ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ એવા ગુજરાતી ફરસાણ પાત્રા બનાવવા માટે અહીંયા આપણે બસોથી અઢીસો ગ્રામ જેટલા અળવીના પાન લીધા છે. તો અહીંયા મિત્રો તમારે પાનને ખાસ એકદમ સારી રીતે પાણીથી ધોઈને પછી તેને કપડાની મદદથી લૂછી લેવાના છે. અને અહીંયા તમારે પાત્રા બનાવવા માટે વધારે મોટા પણ નહીં અને વધારે નાના પણ નહીં, એટલે કે મીડિયમ સાઇઝના તમારે અળવીના પાન લેવાના છે. તો હવે આવે છે ઇમ્પોર્ટન્ટ સ્ટેપ કે હવે આપણે આ પાનમાંથી નસોનો ભાગ કાઢવાનો છે. તો તેના માટે મિત્રો તમારે શું કરવાનું છે, તો આ રીતની કોઈ ધારદાર છરીની મદદથી તમારે આ રીતે નીચેની બાજુથી ઉપરની બાજુએ જતા જઈ મિત્રો તમારે એકદમ હળવા હાથે અને જાળવીને તમારે આ રીતે પાનમાંથી નસોનો ભાગ કાઢી લેવાનો છે. તો અહીંયા પાત્રા માટે ખાસ મહત્ત્વનું સ્ટેપ એ છે કે તમારે પાનમાંથી આ નસોનો ભાગ કાઢવો ખૂબ જ જરૂરી છે, કારણ કે જો તમે આ પાનમાંથી નસોનો ભાગ નહીં કાઢો તો તમે જ્યારે પાત્રાના રોલ વાળશો ને ત્યારે પાન ફાટી જશે અને મિત્રો પાત્રા ખાવામાં પણ બિલકુલ સારા નહીં લાગે. તો તમારે ખાસ આ પાનમાંથી નસોનો ભાગ કાઢવો ખૂબ જ જરૂરી છે. તો આપણે પાનમાંથી નસોનો ભાગ કાઢી લીધો છે. તો હવે આ જ રીતે આપણે બાકીના પાનમાંથી પણ નસોનો ભાગ કાઢી લઈએ. તો હવે આપણે પાત્રા માટેનું બેટર બનાવી લઈએ. તો મિત્રો અળવીના પાનમાં પોતાનો કોઈ સ્વાદ હોતો નથી, તો તમે મિત્રો આ બેટર જેટલું ટેસ્ટફુલ બનાવશો ને એટલા જ તમારા પાત્રા ટેસ્ટી બનશે. તો હવે આપણે આ બેટર બનાવવા માટે લગભગ અઢીસો ગ્રામ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે અને તેને સારી રીતે મિત્રો તમારે ચાળીને પછી લેવાનો છે. તો આપણો લોટ સારી રીતે ચડાઈ જાય પછી મિત્રો આપણે તેની અંદર એક નાની ચમચી એટલા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને પછી ઉમેરીએ અને આપણા પાત્રામાં એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ આવે તેના માટે આપણે તેમાં એક મોટી ચમચી એટલા સફેદ તલ ઉમેરીશું. અને હવે આપણા બેટરમાં તીખાસ માટે એક મોટી ચમચી એટલું તીખું લાલ મરચું અને એક મોટી ચમચી એટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. અને સાથે આપણે તેની અંદર એક નાની ચમચી એટલું અથવા તો પછી આપણે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું ઉમેરીશું. અને હવે તેની અંદર આપણે એક નાની ચમચી એટલો હળદર પાવડર પણ ઉમેરવાનું છે. તો અહીંયા તમારે આ બેટરની અંદર બધા જ મસાલા તમારી પસંદ પ્રમાણે ચડિયાતા ઉમેરવાના, જેનાથી તમારું બેટર એકદમ સરસ ટેસ્ટફુલ બને. તો હવે આપણે તેની અંદર એક નાની ચમચી એટલો ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી એટલો આપણે તેમાં ગરમ મસાલો ઉમેરીશું.
અને હવે સાથે આપણે તેની અંદર એક નાની ચમચી એટલી હિંગ ઉમેરીશું. તો હવે આપણું બેટર એકદમ સરસ સોફ્ટ બને અને પાતરા ખાતા સમયે બિલકુલ કોરા ના લાગે તેના માટે આપણે તેની અંદર એકથી બે મોટી ચમચી એટલું આપણે તેમાં તેલ ઉમેરીશું. અને હવે આપણે અહીંયા થોડી આંબલી અને થોડા ગોળને ગરમ પાણીમાં થોડીવાર માટે પલાળી પછી તેને સારી રીતે નીચોવી તેમાંથી આપણે આ રીતનું પાણી તૈયાર કરી લીધું છે. તો મિત્રો, આંબલી અને ગોળના પાણીથી આપણું આ બેટર એકદમ સરસ ટેસ્ટફુલ બનશે અને તેનાથી પાતરા ખાવામાં પણ એકદમ સરસ લાગશે. તો હવે પહેલાં આપણે આ રીતે હાથની મદદથી લોટમાં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને પછી આપણે આ લોટમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જઈએ. આપણે વધારે જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં, એટલે કે મીડિયમ થીક અને અળવીના પાન પણ સરળતાથી લગાવી શકાય એ રીતનું આપણે પાતરા માટે બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણું આ બેટર ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે, પણ હવે આપણે આ બેટરને હાથની મદદથી સારી રીતે ફેટવાનું છે. તો આપણે આ રીતે હાથની મદદથી એક જ ડાયરેક્શનમાં આ રીતે આપણે ફેરવતા જઈને બેટરને લગભગ બેથી ત્રણ મિનિટ માટે ફેટી લેવાનું છે. જેનાથી શું થશે કે આપણા બેટરમાં હવાના કણ ભરાશે, જેનાથી આપણું બેટર એકદમ સરસ સોફ્ટ અને ફ્લફી થઈ જશે, જેનાથી આપણા પાતરા એકદમ સરસ સોફ્ટ બનશે. તો મિત્રો, આ બેટરને ફેટવું ખૂબ જ જરૂરી છે. જો તમારા પાતરા કઠણ થઈ જતા હોય કે પછી સોફ્ટ ના બનતા હોય તો આ બેટરને ફેટવાનું સ્ટેપ તમે બિલકુલ સ્કીપ ના કરતા. અને અહીંયા મિત્રો, તમે આ બેટરની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો. આપણું બેટર મીડિયમ થીક હોવાની સાથે આપણે તેને આ રીતે સરળતાથી પાન પર લગાવી શકીએ એ રીતની તમારે તેની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો આપણું બેટર બનીને તૈયાર છે. તો હવે આપણે તેને ફટાફટ પાન પર લગાવી દઈએ. તો હવે આવે છે પાતરાના બીડા વાળવાનું સ્ટેપ. તો હવે આપણે આ રીતે જે મોટું પાન હોય તેનો ઘાટો ગ્રીન ભાગ નીચેની બાજુ અને આપણે જે નસોવાળો ભાગ કાઢ્યો હતો તે આ રીતે ઉપરની બાજુ રહે એ રીતે તમારે પાનને રાખી દેવાનું છે. અને હવે તમારે આ રીતે હાથની મદદથી મિત્રો પાનની બધી જ બાજુ એક સરખી રીતે બેટરનું લેયર થાય એ રીતે તમારે બેટરને લગાવી દેવાનું છે. તો લગભગ થોડી જ વારમાં આપણે આ પાનની ઉપર એકદમ સારી રીતે બેટરને લગાવીને તેનું લેયર કરી દીધું છે. તો હવે આપણે આ પાનની ઉપર આ રીતે બીજું પાન રાખવાનું છે. તો મિત્રો, આપણે જે પહેલું પાન મૂક્યું તેનાથી રિવર્સ સાઈડ આ રીતે ઊંધું આપણે બીજું પાન રાખી દેવાનું છે. તેમાં પણ આપણે એ જ રીતે ગ્રીન ભાગ નીચેની બાજુ રહે અને નસોનો ભાગ ઉપરની બાજુ રહે એ રીતે તમારે રાખી દેવાનું છે. અને પછી બસ આ રીતે હાથની મદદથી આપણે પાનની ઉપર એકદમ સારી રીતે બેટરને લગાવી તેનું લેયર આપણે કરી દેવાનું છે. તો હવે આપણા બીજા પાન પર એકદમ સારી રીતે બેટર લગાવાઈ જાય ને પછી આપણે જે રીતે પહેલું પાન રાખ્યું હતું એ રીતે આપણે ત્રીજું પાન રાખી દેવાનું છે. અને પછી બસ આપણે આ રીતે બેટરને પાનની ઉપર એક સરખી રીતે તે બધી જ બાજુ સ્પ્રેડ થાય એ રીતે આપણે લગાવી દેવાનું છે. તો અહીંયા મિત્રો આપણે લગભગ ટોટલ ચાર પાનનું લેયર આપણે કરી રહ્યા છીએ. તો આપણે એ જ રીતે ચોથા પાનને પણ આ રીતે ઊંધું રાખી પછી તેની ઉપર આપણે બેટરને લગાવી દેવાનું છે. તો હવે તમારે આ રીતે એકદમ જાળવીને પાનની ચારે બાજુનો ભાગ તમારે આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે અને પછી તેમાં થોડું થોડું બેટર લગાવી દેવાનું છે, તેથી તે સારી રીતે સ્ટીક થઈ જાય. અને પછી તમારે આ રીતે એકદમ હાથની મદદથી જાળવીને તમારે ટાઈટ એવો રોલ વાળી લેવાનો છે.
તો અહીંયા આપણો આ રોલ વળાઈ ગયો છે. તો હવે આ રોલનો આપણો જે એન્ડનો ભાગ છે તેમાં તમારે આ રીતે થોડું બેટર લગાવી પછી તમારે તેને સારી રીતે પેક કરી દેવાનું છે, જેનાથી આપણો રોલ જરા પણ ખુલશે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું એકદમ પરફેક્ટ પાતરા માટેનો રોલ વળાઈ ગયો છે. તો હવે આપણે આ રોલને એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે આપણે બાકીના પાનમાંથી પણ રોલ વાળીને તૈયાર કરી લઈએ. તો તમારે આ રોલ વાળતા પહેલાં વચ્ચે એક કામ કરી લેવાનું છે. તો તમારે ગેસ પર મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તમારે સ્ટીમરમાં કે પછી તમે જે વાસણમાં પાતરાને સ્ટીમ કરવાના હોય તેમાં તમારે જરૂર મુજબ પાણી ઉમેરી પછી તેને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો લગભગ થોડી વાર જેવું થઈ ગયું છે અને આપણે આ જ રીતે બાકીના પાનમાંથી પણ રોલ વાળીને તૈયાર કરી લીધા છે. અને મિત્રો, આટલા માપથી આપણા આ રીતના મીડિયમ સાઇઝના ચાર રોલ તૈયાર થયા છે. તો હવે પાતરાને સ્ટીમ કરવા માટે આપણે આ રીતે કોઈ પણ કાણાવાળી પ્લેટ લઈ તેની ઉપર થોડું તેલ ઉમેરી તેને એકદમ સારી રીતે પ્લેટની બધી જ બાજુ લગાવી લેવાનું છે, જેનાથી આપણા પાતરા એકદમ સરળતાથી આપણે તેને જ્યારે સ્ટીમ થઈ જાય ને તો તે પ્લેટમાંથી અલગ થઈ જાય. તો આપણી પ્લેટ સારી રીતે તેલથી ગ્રીસ થઈ જાય પછી આપણે જે પાનના રોલ વાળીને રાખ્યા હતા તેને આપણે આ રીતે રાખી દેવાના છે. તો આપણે આટલી તૈયારીઓ કરીને ત્યાં સુધી આપણા સ્ટીમરમાં પાણી પણ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેનું ઢાંકણ ખોલી લઈએ અને હવે આપણે તેમાં આ રીતે પાતરાની પ્લેટને રાખી દઈએ. તો મિત્રો, એકદમ જાળવીને તમારે સ્ટીમરમાં પ્લેટને મૂકવાની, કારણ કે પાણી પણ ગરમ હોય છે. અને હવે આપણા રોલ પર એકદમ સરસ શાઇનિંગ જળવાઈ રહે તેના માટે આપણે તેની ઉપર આ રીતે આપણે તેમાં તેલ લગાવી દેવાનું છે. અને હવે આપણે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી હાઈ ગેસની ફ્લેમ પર આપણે આ પાતરાને લગભગ પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. તો આપણા પાતરાને સ્ટીમ કરતાં પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા પાતરા એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે બસ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આ પાતરાને આપણે નીચે ઉતારી લઈએ. અને મિત્રો, હવે આપણે આ પાતરાને એકદમ સારી રીતે ઠંડા થાય પછી તમારે તેને છરીની મદદથી કટ કરી લેવાના છે. તો મિત્રો, પાતરા ઠંડા થઈ ગયા પછી આપણે તેને છરીની મદદથી સારી રીતે કટ કરી લીધા છે. અને હવે પાતરાનો એક પીસ તમને ઝૂમ કરીને પણ બતાવીએ તો તમે જોઈ શકો છો કે આપણા પાતરામાં એકદમ સરસ લેયર દેખાય છે. તો મિત્રો, તમે આ પાતરાને એમને પણ ખાઈ શકો છો, પણ આપણે તેને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેનો એક વઘાર કરી લઈએ. તો તેના માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એક નોનસ્ટિક પેનમાં લગભગ બેથી ત્રણ મોટી ચમચી એટલું આપણે તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર એક નાની ચમચી એટલી રાઈ ઉમેરીશું. અને હવે આપણે આ રાઈને એકદમ સારી રીતે કકળવા દઈએ. તો આપણી રાઈ સારી રીતે કકડી જાય ને પછી આપણે તેની અંદર એક મોટી ચમચી એટલા સફેદ તલ ઉમેરીશું. તો મિત્રો, સફેદ તલ ઉમેરવાથી આપણો વઘાર એકદમ સરસ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે આ વઘારમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા તમારે આ વઘારમાં થોડું જીરું અને થોડા સમારેલા લીલા મરચાં ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો.
તો હવે આપણો આ વઘાર થઈ જાય પછી આપણે તેમાં આ રીતે એક એક પાતરાના પીસને રાખી દઈએ અને પછી આપણે તેને એકદમ સારી રીતે આ રીતે પેનને ઉપર નીચે કરતા જઈ આપણે તેને વઘાર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણે આ પાતરાને આ રીતે પેનને ઉપરથી નીચે કરતા જઈને આપણે તેને વઘાર સાથે સારી રીતે કોટ કરી લેવાના છે. તો અહીંયા આપણા પાતરા સારી રીતે વઘાર સાથે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેનો એકદમ સરસ ટેસ્ટ આવે તેના માટે આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે લાસ્ટમાં તમારે આ પાતરાની ઉપર થોડા સમારેલા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લેવાના છે. તો અત્યારે મિત્રો અમારી પાસે કોથમીર અવેલેબલ નથી એટલે અમે નથી ઉમેરી, પણ તમે જરૂરથી ઉમેરજો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી આપણે પાતરાને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો આપણે પાતરાને પ્લેટમાં કાઢી લીધા છે અને મિત્રો પાતરાનો એક પીસ તમને ઝૂમ કરીને બતાવતા તમે જોઈ શકો છો કે એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાતરા તૈયાર થયા છે. તો અહીંયા મિત્રો આપણા દરેક ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ એવા ગુજરાતી ફરસાણ પાત્રા બનીને તૈયાર છે. તો મિત્રો તમે પણ આ રેસીપીને ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. હું આશા રાખું છું કે મિત્રો તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો. અને મિત્રો આવી જ બીજી નવી નવી અને ઉપયોગી રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે એચએમએસ કિચન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન દબાવજો. તો મિત્રો આપણે ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.